હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક વિડીયો તમારા માટે બનાવ્યો છે કે ઘણું બધું વાવેતર થયું શિયાળુ મોલ, પણ સારું વાવેતર અને સારું પ્રોડક્શન માટે શું કરવું પડે? વાવેતર કર્યા ન થાય, ખાલી ડીએપી જમીનમાં આપી દઈએ અને વાવી દઈએ કે ઉરિયા ઉપરથી ઉડાડી દઈએ તો આ રીતે પ્રોડક્શન ન આવે. પ્રોડક્શન માટે સારા ન્યુટ્રિયન્ટ્સની જરૂર પડે અને એ આપણે ગુજરાત ગ્રેડ 5, આ ગુજરાતની જમીનમાં ગુજરાત ગ્રેડ 5 એ 5 જે તત્વો છે, જે જમીનમાં, ગુજરાતની જમીનમાં, સૌરાષ્ટ્રની જમીનમાં સૌથી જે સૂક્ષ્મ તત્વો 5 ઘટે છે, એના માટે બોમ્બેની એક કંપની કે પ્રીવી લાઈફ સાયન્સ, આ એક કંપની ગુજરાત ગ્રેડ 5 આપ્યો છે. અને પહેલી વાર આ કંપની દાણાદાર આ ગ્રેડ લઈને આવી છે. આ બતાવી તો ભાઈ, આ દાણાદાર કે ઉડાડવામાં તમને સૌથી અનુકૂળ આવે. આજે માર્કેટમાં ઘણા બધા ગુજરાત ગ્રેડ 5 આવે, પણ બધા મમરી ફોર્મમાં, પાવડર ફોર્મમાં આવે છે, જે ઉડાડવામાં છોડ ઉપર દાજ પડે, પાંદ ઉપર દાજ પડે. એના માટે પહેલી વાર આ કંપની એવું એક દાણાદાર આ પ્રીવી કંપની લઈને આવી છે. આ દાણાદાર મટીરિયલ કે ઉડાડવામાં અનુકૂળ અને ગુજરાત ગ્રેડ 5. ગુજરાત ગ્રેડ 5 એટલા માટે કે આપણી સૌરાષ્ટ્રની જમીનમાં સૌથી વધુ જે સૂક્ષ્મ તત્વો ઘટે છે એની એક લેબોરેટરી કરી અને એક ગુજરાત ગ્રેડ 5 એક નંબર આપ્યો છે. અને આ તમે નાખો એટલે તમામ સૂક્ષ્મ તત્વો પૂરા થઈ જાય એવું એક ગુજરાત ગ્રેડ 5 છે. અને આમાં શું આવે એ તમને હું બતાવું કે ફેરસ 2% આવે, મેગ્નેશિયમ 0.50% આવે, ઝીંક 5% આવે, કેલ્શિયમ 0.20% આવે અને બોરોન 0.50. એટલે આ ટકાવારી થઈ ગુજરાત ગ્રેડ 5 છે. અને પહેલી વાર મમરી ફોર્મમાં કોઈ બી ખાતર સાથે મિક્સ કરીને ઉડાડી શકો, ઝડપથી ઉડાડી શકો, પાણીની મોર ઉડાડી શકો, પાંદ ઉપર દાજ ન પડે અને જોરદાર રિઝલ્ટ આવે. તો લસણ વાવ્યું હોય, ડુંગળી વાવ્યું હોય, જીરું કે શેણા કે ઘઉં, આની અંદર તમે એકવાર નાખજો અને વચ્ચે ખાલી બે કેરા મૂકજો, તમને આઈડિયા આવે કે ગુજરાત ગ્રેડ 5 કેટલી કમાલ કરે છે, કેટલી જબરજસ્ત એમાં ટેકનોલોજી છુપાયેલી છે. તો આ ટેકનોલોજી સાથે કામ કરવા માટે ગુજરાત ગ્રેડ 5 પીવી કંપની પહેલી વાર આવું દાણાદાર મટીરિયલ લાવી છે, જબરજસ્ત રિઝલ્ટ આપે છે. અને કોઈ બીને ઉપરથી સ્પ્રે મારવો છે તો આ ગ્રોક્સલ, ગ્રોક્સલ આની અંદર એનપીકે પ્લસ ઝીંક બોરોન જે સસ્પેન્શન ટેકનોલોજીમાં આવે, જે જબરજસ્ત રિઝલ્ટ આપે. અને આ રિઝલ્ટથી તમારા મોલની અંદર તમે ખાલી એક સ્પ્રે કરજો, વચ્ચે બે કેરા મૂકજો અને પછી 10 દી પછી તમે રિઝલ્ટ જોઈજો કે આને શું કમાલ કરી. આની કમાલ કંઈક અલગ છે, કારણ કે સસ્પેન્શન ટેકનોલોજી એટલે આજે છંટકાવ કરો, કાલે રિઝલ્ટ બતાવે અને જબરજસ્ત રિઝલ્ટ બતાવે, સારું રિઝલ્ટ બતાવે. એના માટે આવડું આ ગ્રોક્સલ જબરજસ્ત ટેકનોલોજી છે. જીરું વાવ્યું હોય, ધાણા વાવ્યા હોય, લસણ, ડુંગળી કે શેણા, કોઈ બી પાકની અંદર એક છંટકાવ અચૂક કરજો, વચ્ચે બે સા મૂકજો. પછી તમે ધારો કે શેણા છે તો 20 દી પછી એના પોપટા, એનું ફ્લાવરિંગ તમે જોયા રાખજો. તમને એવું લાગશે કે ખરેખર આની અંદર કંઈક કમાલ છે. આ બધી બહુ જબરજસ્ત ટેકનોલોજી છે. આનો ખાલી તમારે ઉપયોગ કરવાનો છે. દવાથી પ્રોડક્શન નહીં આવે, મણિકા વધારવા છે, પ્રોડક્શન લેવું છે, વધુ મણિકા કરવા છે, એના માટે આવા ગુજરાત ગ્રેડ 5 ટેકનોલોજી જોઈશે, એના માટે આવા ગ્રોક્સલ જેવા ટેકનિકલ જોઈશે.
અને એકવાર તમે ખાલી ઉપયોગ કરી લેજો, તમને આઈડિયા આવી જાય કે આ ખરેખર આ કમાલની વસ્તુ છે. હવે આ વસ્તુ મળે ક્યાં? તો બધી બ્રાન્ડ વસ્તુ છે, દરેક જગ્યાએ મળે છે. પણ ધારો કે નથી મળતી તો અમારો સંપર્ક કરજો. અમારી રાજકોટ ગુજરાત કૃષિ મોલ, ત્યાં આજુબાજુની જનતાને ત્યાંથી મળી જશે. અને ધારો કે જસદણ કે વિસ્યા કે બોટાદ ગઢડાના ખેડૂતને લેવું છે તો ગુજરાત કૃષિ મોલ જસદણ લાતી પ્લોટની અંદર આવ્યું છે. ત્યાંના હું તમને નંબર દઈ દઉં, ત્યાં અમારા ભાણો સંભાળે છે. ભાણા, નંબર દેતો.
92332 22043.
92332 22043 એમનો નંબર છે. અને અહીંયાથી જોતો હોય તો મારો નંબર છે 97237 74451. પણ યાદ રાખજો, ગુજરાત ગ્રેડ 5 ઘણી બધી કંપનીના આવે છે, પણ મમરી ફોર્મમાં પહેલી વાર આવ્યું છે કે તમે કોઈ બી ખાતર સાથે ઘાયે ઘા વાપરી શકો, ઉડાડી શકો, પાંદમાં ન નડે, દાજ ન પડે, ઉડાડવામાં મજા આવે એવું પહેલી વાર આ પ્રીવી બોમ્બેની કંપની છે, પ્રીવી લાઈફ સાયન્સ કંપની. માર્કેટમાં દરેક વસ્તુ મળે છે, ન મળે તો અમારો સંપર્ક કરજો. અસ્તુ, જય ભારત.